વિશ્વના સર્વાધિક લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મુખ્યમંત્રીથી પ્રધાનમંત્રી સુધીના સુશાસનની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત સુરતમાં આજે સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી.આર.પાટીલ દ્વારા આંગણવાડીના બાળકોને સુપોષણ કીટ અર્પણ કરી મોદી સુશાસન 23 વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં સી.આર.પાટીલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીએ દેશ અને દુનિયાને બતાવ્યું છે કે વિકાસ કઈ રીતે થઈ શકે છે.
તો વિકસિત ભારતની કલ્પનાને સાકાર કરવા માટેના તમામ પગલાઓ લઈને સર્વાંગી વિકાસ શું હોઈ શકે એ આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે દેશ અને દુનિયાને બતાવ્યું છે. એક ઐતિહાસિક વ્યક્તિ તરીકેનું જીવનભર આપણે જેમને યાદ કરવા પડશે, ભારત દેશ એમને સદીઓ સુધી યાદ કરી શકે એ પ્રકારના અનેક કામો એ પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે કર્યા છે. એના માટે એમને આજે આ 23 વર્ષ પૂર્ણ થવાના સમયે હું એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.